હું બીએમએસ કાર્યકર્તા છું અને અત્યારે હાલમાં આશા તરીકેની ફરજ બજાવું છું.
બેન, શા માટે આવેદનપત્ર આપ્યું?
અમે આજે જે બાલાઘાટમાં અમારું જે પરિષદ યોજાઈ હતી એની અંદર અમારે નક્કી થયું હતું કે 7 તારીખે બધા જિલ્લાઓમાં, બધા તાલુકાઓમાં અને આખા ભારતભરમાં અમારે આવેદનપત્ર આપવાનું હતું, જેને ઉદ્દેશીને અમે આજે બધી બહેનો અહીંયા આગળ આવેદનપત્ર આપવા માટે આવેલ છીએ.
શું માગણી છે?
અમારી માંગણીઓ તો લિસ્ટ ઘણું બધું લાંબુ છે, પણ સરકાર સામે જોતી નથી. બીજું કે અમે જે ઓનલાઈન કામગીરી કરીએ છીએ, જે ખરેખર એના માટે અમને મોબાઈલ પ્રોવાઈડ કરવા જોઈએ, એ જે અમને પ્રોવાઈડ કરેલા છે નહીં. એનાથી આગળ વધીએ તો જે અમે પાયાની ઇમારતનું કામ અમે કરીએ છીએ કે બાળકને જ્યારથી બાળક માતાના ગર્ભમાં હોય ને ત્યારથી લઈને બાળક 5 વર્ષનું થાય, 10 વર્ષનું થાય ત્યાં સુધીની બધી જ કામગીરી અમારામાં આવે છે. એ બધી જ કામગીરીનું જે અમને વેતન મળવું જોઈએ એ વેતન અમને પૂરેપૂરું મળતું નથી. એનાથી આગળ વધીએ તો અમારે એક દિવસનો પગાર 33 રૂપિયાના 5 પૈસા પડી રહે છે. જે અત્યારે દેહાતી જે કામગીરી કરે છે ને એ લોકોને બી રોજનો પગાર આપણે જોઈએ ને તો 300 રૂપિયા રોજ છે એ લોકોનો અત્યારે, જેના પ્રમાણમાં અમારું વેતન એમ કે સાવ નામશેષ કહી શકાય.
અમારી માંગણીઓ પૂરી કરવા માટે અને અમારું આવેદનપત્ર આપવાનું કારણ એ કે બાલાઘાટમાં અમારી જે મિટિંગ થઈ અખિલ ભારતીયની, એની અંદર 7 તારીખનું આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું હતું કે બધા જ જિલ્લામાં, રાજ્યમાં અને આખા ભારતમાં આપવાનું હતું.
શું માગણી છે?
અમારી કે કાયમી કરો અને આખા ભારતની અંદર બધી જ આશા બહેનો, આશા ફેસિલિટરનો ફિક્સ પગાર કરો અને બધાને એક સરખું વેતન અપાય.
કેટલા સમયથી અહીંયા આવો છો?
અમે 3 વર્ષથી કલેક્ટર કચેરી આવીએ જ છીએ.
માગણીનું તો કશું થયું નહીં, તો પછી આવીને શું કરો છો?
અમારું કામ જે જોઈએ છે એવું બહેનોનું જે માંગણીઓ છે એ સંતોષાતી નથી.
તમારા જોડે બીજી અન્ય પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે આંગણવાડી?
હા, ઓનલાઈન કામ કરાવે છે અને અમુક જે ના કરવાનું જે બહેનોનું કામ છે એ બી આશા જોડે કરાવે છે.
કઈ કઈ પ્રવૃત્તિઓ કરાવે છે? તે બાબતે સરકારને શું કહેશો તમે?
કે જે આશાનું કામ છે એ આશા જ કરશે અને જે બીજી કામગીરી છે એફએડબલ્યુ, એમપીએડબલ્યુની એ ભાઈઓ જ કરશે.